ભરૂચમાં મુંબઈ અમદાવાદ એક્સપ્રેસ વે પર છાસવારે નાના મોટા અકસ્માતોની ઘટના ઘટતી હોય છે, ત્યારે નાના મોટા અકસ્માતોમાં મોટાભાગે જીવલેણ અકસ્માતો જ સર્જાતા હોય છે. ત્યારે આજે ભરૂચમાંથી પસાર થતા એક્સપ્રેસ હાઈવેના રસ્તા પર આમોદ તાલુકાના માતર ગામ નજીક દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર કામ કરતા કામદારોને અડફેટે લેતા બે કામદારોના મોત નીપજ્યા હતા, જ્યારે બે લોકોને ઈજા પહોંચી હતી. મળતી માહિતી મુજબ આ કામદારો લોખંડની ગ્રીલનું કામ કરતા હતા. ટ્રેક્ટર ઉપરથી કામ ચાલતું હતું, તે દરમિયાન એકાએક જ પૂર ઝડપે આવેલા ટ્રેલરે તેઓને ટક્કર મારતા ટ્રેક્ટરના ફૂરચા ઉડી ગયા હતા, જેમાં બે મજૂરોની ઈજા થતાં તેઓનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણને ગંભીર ઈજા પહોંચી હતી. તમામને સારવાર અર્થે આમોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે આમોદ પોલીસે તપાસનો દોર શરૂ કર્યો છે.